તો Kolkata ઘટના બાદ સુરતની નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવ્યું છે. હોસ્પિટલની સુરક્ષા વધારવામાં આવી છે. હોસ્પિટલમાં વધારાનો સિક્યોરિટી સ્ટાફ વધારવામાં આવ્યો છે. Round the clock security staff હોસ્પિટલની સુરક્ષામાં તૈનાત રહેશે. અલગ અલગ વોર્ડ અને કિડની બિલ્ડિંગના મુખ્ય ગેટ પાસે વધારાના સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. રાત્રિ દરમિયાન પણ વધારાનો સ્ટાફ સુરક્ષામાં તૈનાત રહેશે. મહિલા તબીબોની સુરક્ષાને ધ્યાનમાં લઈ સિક્યોરિટી સ્ટાફ વધારવાનો નિર્ણય કરાયો છે.
પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ જોડે બનેલી ઘટના બાદ તબીબોએ દેશભરની અંદર હડતાળ પાડી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને આ વિરોધ બાદ છે તે હવે પ્રશાસન છે તે હરકતમાં આવ્યું છે. વાત કરવામાં આવે સુરત નવી સિવિલ હોસ્પિટલની તો આ ઘટનાને લઈને હોસ્પિટલ પ્રશાસન પણ એક્શન મોડમાં આવ્યું છે અને હોસ્પિટલની જે સુરક્ષા છે તે વધારી દેવામાં આવી છે. જોઈ શકાય છે કે મહિલા સિક્યુરિટી સહિતના સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે, જ્યાં ખાસ વધારાના 15થી 17 જેટલા સિક્યુરિટી સ્ટાફની સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે નિમણૂક કરવામાં આવી છે અને તમામ એન્ટ્રન્સ ગેટ હોય કે પછી વોર્ડની અંદર પણ ખાસ સિક્યોરિટીને છે તે અહીં તૈનાત કરવામાં આવ્યા છે. રાઉન્ડ the clock છે તે જે સુરત નવી સિવિલ હોસ્પિટલની અંદર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને તમામ જે સુરક્ષા કર્મીઓ છે તે તમામને અલગ અલગ સ્થળો ઉપર છે તે હાલ આ પ્રમાણે છે તે ગોઠવવામાં આવ્યા છે કે કોઈક દર્દી અને તબીબો જોડે કોઈક બનાવ ન બને તેના ઉપર પણ ખાસ બાજ નજર રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. તદુપરાંત મહત્ત્વની વાત છે કે સમયાંતરે સુરત નવી સિવિલ હોસ્પિટલની અંદર તબીબો દ્વારા ને દર્દીઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક હોબાળો થતો હોય છે અને આ ઘટનાને લઈને પણ સુરત નવી સિવિલ હોસ્પિટલ છે તે હવે સતર્ક છે, જેના કારણે મહિલા સહિત કુલ 17 જેટલા જે સિક્યોરિટી સ્ટાફ છે તે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આ પ્રમાણે છે તે નિમણૂક કરવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં જે બનેલી ઘટનાના જે ઘેરા પ્રત્યાઘાતો દેશભરમાં પડ્યા છે અને તેને લઈને આપ જોઈ શકો છો કે તમામ જ્યારે લોકો હોસ્પિટલમાં પ્રવેશ કરે છે ત્યારે આ તમામ લોકોની પૂછપરછ કરી અને હોસ્પિટલમાં જે દર્દી દાખલ છે તેના પરિજનો છે કે કેમ તે તમામ બાબતોની અહીં ચકાસણી કરવામાં આવી છે. એક રીતે કહી શકાય છે કે પશ્ચિમ બંગાળની ઘટના બાદ હવે સુરત નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ હાલ એક્શનમાં આવ્યું છે અને રાત્રિ દરમિયાન પણ મહિલા તબીબોની સુરક્ષા જળવાઈ રહે તે માટેના મહત્ત્વના પગલાં છે તે હોસ્પિટલ પ્રશાસન દ્વારા ભરવામાં આવ્યા છે. કેમેરામેન અક્ષય વાડેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.